ઉત્તરપ્રદેશમાં કન્નૌજના મહેંદી ઘાટ પર માઘી પૂર્ણિમાના પવિત્ર સ્નાન માટે હજારો ભક્તોનો મેળાવડો. મહેંદી ઘાટ પર માઘી પૂર્ણિમાના પવિત્ર સ્નાન માટે હજારો ભક્તો ભેગા થયા. આ પવિત્ર તહેવારે ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે, જેમાં ગંગાના જળમાં સ્નાન કરીને આધ્યાત્મિક શુભેચ્છા મેળવવા માટે આવે છે. આ ભવ્ય મેળાવડામાં ભક્તોએ ભક્તિભાવ સાથે પવિત્ર સ્નાન કરીને તેમના જીવનમાં શુભ પળોનું નિર્માણ કર્યું. આ મહોત્સવ દરમિયાન જિલ્લા મહેકમ ડીએમ અને એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓએ સર્વસ્વત શાંતિ અને સુરક્ષા માટે ડ્રોન, સીસીટીવી અને વોટર પોલીસની મદદથી સંપૂર્ણ સુરક્ષા સુનિશ્ચિત કરી. ભક્તોના સુરક્ષિત અને સુખદ તહેવાર માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોનો સુખદ અને શાંતિપૂર્ણ અનુભવ થયો. માઘી પૂર્ણિમાના પવિત્ર સ્નાનમાં હાજર હજારો ભક્તોએ મહેંદી ઘાટ પર ગંગાના પવિત્ર જળમાં ડૂબકી લગાવી અને પોતાના જીવનમાં આધ્યાત્મિક શક્તિ અને શુભાઈ મેળવી. આ ભવ્ય મેળાવડાએ કન્નૌજમાં ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્તા ઊભી કરી છે. પવિત્ર તહેવારે અધિકારીઓએ શ્રદ્ધાળુઓના સંઘ માટે તમામ તત્પરતા અને વ્યવસ્થા કરી. તેમણે ભક્તોનું માર્ગદર્શન અને સુરક્ષિત રીતે મેળાવડાનું આયોજન કરી ભક્તોને અનુકૂળતા અને શાંતિના આનંદ આપવાની કથા રચે.